હિંમતનગરની જવાનપુરા દૂધ મંડળીમાં દૂધના ઓછા ભાવથી હોબાળો. જાગૃત પશુપાલકે ઓછા ભાવની ગોલમાલ પકડી. ગોલમાલ ઉઘાડી પાડતા જ તત્કાલિક વધુ ભાવ ભરી આપ્યો. 1 લીટર દૂધના ભાવમાં રૂપિયા 21ની ગોલમાલ પકડાઈ. હિંમતનગર તાલુકાના જવાનપુરની દૂધ મંડળીમાં પશુપાલકોને દૂધનો ઓછો ભાવ ભરી છેતરવાના કૌભાંડનો એક જાગૃત પશુપાલકે પર્દાફાશ કર્યો છે. ડેરીના જવાબદારોએ 1 લીટર ગાયના દૂધનો ભાવ રૂપિયા 7 ગણી 3 લીટર દૂધ ખરીદ્યું અને તે ભાવ મુજબ પાવતી પણ આપી હતી. પાણી કરતાં પણ ઓછા ભાવ ભરેલો જોઈ ચોંકી ગયેલા પશુપાલકે ફરીથી ડેરીમાં જઈ ઓછા ભાવ મુદ્દે હોબાળો કરતા તત્કાલિક એ જ દૂધનો 1 લીટરનો ભાવ રૂપિયા 28 ભરીને ફરીથી પાવતી આપવામાં આવી હતી. આમ છેલ્લા કેટલાય સમયથી આ ડેરીમાં આ પ્રકારે પશુપાલકો સાથે થઈ રહેલી છેતરપિંડી પકડાઈ છે. તપાસ થશે તો દૂધની ખરીદીમાં ઓછા ભાવ આપી મોટા કૌભાંડની શક્યતા છે. અહેવાલ દિનેશ નાયક, Lokarpan.